કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી હકી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ નામ નથી થાય એવું આ મુરદાસ હાંજનું ટાણું વાયુનો કાંઠો ને બાપુ માળા કરતો હતો એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કૂવામાં ધોબકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હળી કાઢી બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો ઈ કે પણ શું કામ મરવું છે આ માણસ જેવો અવતાર મળ્યો છે મરવું છે હું કામ કે બાપુ મારા જીવન માં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું એમ પણ કે છે હું આ કુવા પડીને બીજી ભૂલ કરવી છે એ કે એમ નહીં પણ એ કે હું કહી શકું એમ નથી પણ કે શું વાત કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળક ના બાપ નું નામ લઈ હકું એમ નથી લઉ ન તો જીવવા દે પણ લઈ હકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવા જ કોક ના ધંધે લગાડે ને એટલે મુરદાસ બાપુ એમ કે છે તારા પેટમાં બાળક શે બાપનું નામ લે તો જીવવા દે કે બાબુ અમરેલી મારા પેટમાં બાળક છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી પણ બાબુ તમે જાણતા નથી અમરેલી તમને મારશે કે તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે એ હવાર માં બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો મૂળદાસ બાપુ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા હાથી અંબાડીએ ચડાવે ને ક્યારે ઘટાડે બિહારે કોઈ ભરોસા નથી રહ્યા એ અમરેલી માં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને જોડાનો હાર પહેરાવીને બાપુ અમરેલી માં ફૂલે કોઈ કાઢ્યું મૂળદાસ મૂળદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કાંઈ વાંધો નહીં એક દીકરી બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટીમાં ચડી ને આપણને એસટીમાં જગ્યા મળી જાય કોઈ બેન ચડે છોકરું ચડે કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો ને તો એ તમને થાક ન લાગે જગ્યા આપ્યાનો નશો તમને થાક નો લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાતની ખબર પડી ને કે મૂળદાસ એ આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ મૂળદાસ જો નજરે જોયેલું ખોટું પડે હા ભેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે આયા ઠેબી નદીના હામા કાંઠે બાપુ મુળદાસ બાપુ સાપરું વાળીને રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને એ કંઈક મારી વાતને સમજી હતી એ થી જામનગર જાય ને જામનગર દરબાર ગઢમાં ગયા કીધું કે મારે બાપુને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા છે ઈ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો મૂળદાસ માં થાય અરે તારી ભલે થાય તારી આને મારી કંઠી તોડી નાખી પણ કે કાય વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જાવું નથી ઈ દરબાર ગઢ થી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ઢળોળે છે અને મૂળદાસ એ આવીને ઉભા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડીને છોડીમ નાખીને આવ્યા અહીંયા ડાયરામાં આખો ડાયરો બાપુ આગડા ઠઠ બેરો છે અને બધાએ મોરદાસ ને બહાર કાઢવા મહેનત કરે છે કઈ ભાગી જાય તું તો પાપી છો તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે કે એટલે શું ભાઈ દેકારો થાય છે એ કે ઓલો અમરેલી થી મૂળદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે એ કે આવવા દો આવવા દો અંદર આવવા દે એને કઈ કામ હશે મૂળદાસ આવ્યા અંદર અને કીધું કે મૂળદાસ શું આવ્યો એ કે બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો હતો પણ મેં એવું સાંભળ્યું તો કે મોટા મોટા સંતો આવ્યા છે ને એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળવળતા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય ઈ બીજું કઈ કામ નથી એમ કઈ ને બાપુ જોળી માંથી બિલાડી કાઢી મૂકી આખો ડાયરો દાંત મીડો કાઢવાનો જીવતા છે કે બાપુ થાય જ નકરી આરતી જ ઉતરાવી દુનિયા ભાઈ આ નકરા પગે જ લગડાવા અને આ બાપુ ભજન માં તો ઠીક હવે આપણે તો નાના છીએ આપડી તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને ત્યાં ખબર પડે

અને હાથમાં ને બાબુ મૂળદાસે કેવું ભજન કર્યું છે રાહ હાથમાં આંજળી લઈ અને કે છે હે દિનમ તું દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મે ધન મન ધન થી તારું ભજન કર્યું હોય હાથે પાતાળમાં જો ડાઘ ન હોય કોઈક ના ઝેર જો મે મારી માથે લીધા હોય તો બિલાડી બેઠી કરજન જો બિલાડી બેઠી ન કરીને મારા ઘોડી જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં એમ કઈ આંજડળી સાટી બિલાડી હાલતી થઈ ગઈ ડાયરેક્ટ દશા હું થઈ છું જામનગર દરબારી જ બેઠા છે એને એમ થયું મારા બેટી કંઠી તોડીને ભૂલ કરી આને પાપ કર્યું ન હોય પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં અને બાપુ મુરદાસ રોતો રોતો કાટ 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 પગથિયા ઉતરી ગયો અને જામનગર દરબારે હળી કાઢી એ બાપુ ઉભા રહ્યો એ બાપુ ઉભા પણ ઉભા નથી રહેતા મુરદાસ આગળ જઈને લાકડી પડે એમ દરબાર પડી પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ કે કે આ તું તો પાંચ પચી ગામ નો ધણી હતો તને મારા ઉપર ભરોસો ન આવ્યો હવે કોઈ હારો બાબો ગોતી કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટ્યો હોય ધનુષ ને સમય હોય ને તારે કઈ કરી લેજો બાકી આ દેહ થાક્યા પછી જય હરી કાય બનવાનું નથી એટલા માટે એક સબરીનો પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો એ ગુરુ મહારાજનો શબ્દ બાપુ એ માતંગ ઋષિએ સબરીને એક જ વાત કરી હતી કે આય બેહી જા વેલો મોડો રામ આવશે આટલી જ ભજન આટલી જ વાત અને એક શબ્દે પકડીને બાપુ સબરી બેહી ગઈ

અને સંતો નું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન કરોડ નામના જાપ થાય ને એટલે ને ધરતીમાંથી અવાજ આવે કરોડ નામના જાપ થવા નામ લીધું કેટલા નામ લીધા લક્ષ્મણ કે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે છે ત્યારે રામ કહે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું છે

એ નહીં આવે એમ કે અંદર થી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે નહીં આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી કાને સાંભળાતું નથી રામ ક્યાં રસ્તે થી આવશે રામે કેવા કપડા પહેર્યા છે રામ શું વાહન લઈને આવશે આ તો હું મારા ગુરુ ને પૂછવાનું ભૂલી ગઈ અને હળવી હળવી ગાતી હતી શું ગાતી હતી ઠાકર મને તું મેલ માઠેલી અન તું છો એક આ સબરીએ ગાયું એક નો ગાયું એ ખબર નથી પણ આવી કઈક વેદના હતી હો સબરી કઈક આવી પીડા હતી એની કલા ઘેલાય મેં એ તારા કેવા તારી હારે મારે જૂનો નાતો આપણે બધાઇને છે આપણે ભૂલી ગયા છીએ સબરી ગયે છે મારે તારી હારે જૂનો નાતો આપણે બધા છે કોને નથી આપણે ભૂલી ગયા છે એટલે સમરી ગયા તારી હારે મારે જુનો ના તો હવે બીજે ક્યાં જાઉં બાપ ઠાકર મને ઠાકર મને મેલ માઢેલી અને તું છો

સંસારના સાગરમાં મારું હોડું જાય મારા બાપ શું કાંઠે ફુગાડ તો ફૂગે એવું એ મારું વાણ પડ્યું છે મહાભારત યુદ્ધ યુદ્ધમાં બાપુ કૃષ્ણ પરમાત્મા ને લગામ હોય ને એટલે પાંડવો જીત્યા એમ ડાયો માણા હોય ને લગામ હોય દેવાય આપણા ઘરના કામ હોય વ્યવહારિક કામ હોય ગામનું કામ હોય ડાયા માણાને હોપી દેવાય આપણે ઠેકડા નો બહુ ભરાય જેને જેને બાપુ લગામું હોપીને એના કામ સુધરી ગયા સબરી બાપુ કે છે કે મારા નાવડાને તો તું લગામ પકડી અને જો કાંઠે ફુગાડ તો ફૂગે છે નકર અમારા નાવડા ક્યાં જાય નો કોઈ નેઠો નથી પછી છેલ્લી કડીમાં સબરી કહે છે કે પેલા ઓલા વાણિયા ધિરાણ કરતા અને દિવાળીએ બાપુ શોખ વહીવટ કરવો પડતો અને એનું જ્યાંથી બાપુ લેણું ન પતે એમ કે તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી તાલુ બાળિયા માંથી જીવ નીકળી જાય અને રામચંદ્ર પરમાત્મા અહીંયા આવ્યા ને ત્યાં બાપુ બધું ભૂલી ગયો સબરી આહુડેથી રામ ના પગ ધોઈ નાખ્યા રામ આવ્યા એ તો એને હરખ હતો પણ સબરીને બાપુ એના ગુરુ ની જે વાત નો હરખ હતો ને કે નતો અને રામચંદ્ર પરમાત્મા ને ત્યાંથી સીતાજી ની શોધ કરવા માટેની બધી ડિટેલ બાપુ અહીંયા સબરીએ આપી કે તમે આગળ જાઓ ત્યાં કિસકિન આવશે છે વાલીન સુગ્રી બે ભાઈ છે ત્યાં તમને હનુમાનજી મળશે તમને બધો રસ્તો બતાવશે અને સીતાજી જ્યાં હશે ને ત્યાંથી તમને ગોતી દેશે આખી બાપુ ડિટેલ સબરીએ રામને આપી છે એમને બાપુ દુનિયા કોઈ પૂજે નહીં પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે તો કાંઈ કરવાનું નથી એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ સમય મળ્યો છે જેટલો આનંદ થાય એટલો કરી લેજો હવે મારી વાણીને વિરામ આપવું બધા શાંતિથી મને સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર કઈ ભૂલચોક હોય તો માફ કરજો જય માતાજી જય શિયા રામ